ચૂંટણી એ લોકશાહીનો મહાપર્વ છે, જેમાં દરેક મતદારને લોકશાહીનો રાજા ગણવામાં આવે છે. સોનગઢ નગરપાલિકા ચૂંટણીમાં સોળ તારીખે મતદાન થયું હતું અને આવતીકાલે એટલે કે અઢાર તારીખે મતગણતરી થવા જઈ રહી છે. મતદાનની પ્રક્રિયા પૂર્ણ થતાં વોર્ડ નંબર ચારના ઉમેદવાર અને એમના સમર્થકોએ તો ફટાકડા પણ ફોડી નાખ્યા, પરંતુ આ વોર્ડમાં પરિણામ આશ્ચર્યજનક આવે એવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. બીજી તરફ સોનગઢ નગરપાલિકાની ચૂંટણીને લઈ TAPI જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ જોશીએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા તમામ કાર્યકર્તા અને સમર્થકોનો આભાર વ્યક્ત કરતા જીત તો સો ટકા ભાજપની જ થશે અને લોકો વિકાસની આ યાત્રામાં જોડાશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેની સામે કોંગ્રેસના ઉમેદવારોને મળતા તેઓએ પણ જણાવ્યું કે આ વર્ષે પરિણામ આશ્ચર્યજનક આવવાનું છે. ત્યારે ચેનલનો એક્ઝિટ પોલ શું કહે છે, આવો એ પણ જાણવાની કોશિશ કરીએ. સોનગઢ નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસના એક્ઝિટ પોલમાં બીજેપીની પચીસથી છવ્વીસ બેઠક આવશે એવી સંભાવના છે, જેમાં વોર્ડ નંબર એક સોનગઢ નગરપાલિકા એક વોર્ડમાં ચારે ચાર બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે. વોર્ડ નંબર બે માં એક બેઠક ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી જવાની શક્યતા છે, જેમાં બેઠક પુરુષ કે મહિલા ઉમેદવારની હોઈ શકે છે, પરંતુ અહીંથી યોગેશભાઈ મરાઠા સો ટકા જીતશે. વોર્ડ નંબર ત્રણમાંથી કોંગ્રેસના જૂના જોગી જયુભાઈ શિંદેનો વિજય નિશ્ચિત દેખાઈ રહ્યો છે, પરંતુ અહીંથી એક મહિલા બેઠક પણ ભાજપ હારી શકે છે. એટલે કુલ મળી વોર્ડ નંબર ત્રણમાંથી એક બેઠક તો ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી જશે, પરંતુ અહીં પ્રકાશભાઈ ગામિતની મહેનત રંગ લાગે તો ચારે ચાર બેઠક પણ આવી શકે. વોર્ડ નંબર ચારમાં સમગ્ર દિવસ દરમિયાન ખૂબ રસાકસી રહી, પરંતુ આશીષભાઈ શાહની મહેનત અહીં રંગ લાવે તો ત્રણે ત્રણ બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ શકે એવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ અહીંથી કોંગ્રેસના ઉમેદવાર માયાબેન અને હર્ષાબેન કોકણીએ પણ જબરજસ્ત ફાઇટ આપી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એટલે પરિણામ એમના તરફ પણ આવી શકે. વોર્ડ નંબર પાંચ, તો અહીં પણ ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી ઘડીએ ડેમેજ કંટ્રોલ કર્યું હતું, જેથી જ્યાં એક બેઠક એમના હાથમાંથી છટકવાની સંભાવના હતી, ત્યારે હવે ત્રણે ત્રણ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એવી શક્યતા દેખાઈ રહી છે, પરંતુ ક્રોસ વોટિંગ અહીં બાજી બગાડી શકે છે. વોર્ડ નંબર છ માં ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી એક બેઠક જાય એવી સંભાવના દેખાઈ રહી છે, પછી એ બેઠક મહિલા કે પુરુષની પણ હોઈ શકે, પરંતુ VYARA થી ઉતરેલી ટીમ અને છેલ્લી ઘડીએ કરવામાં આવેલી મહેનત રંગ લાવે તો બંને બેઠકો પણ અહીંથી નીકળી શકે અને ભારતીય જનતા પાર્ટી બંને બેઠક જીતી શકે, પણ એની શક્યતા ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ કહી શકાય. વોર્ડ નંબર સાતમાં ભારતીય જનતા પાર્ટી ચારે ચાર બેઠક પર વિજય પ્રાપ્ત કરશે. અહીંથી પૂર્વ પાલિકાના પ્રમુખ ટપુભાઈ ભરવાડ સાથે પૂર્વ મહામંત્રી રાજુભાઈ ભાવસાર અને એમની સમગ્ર ટીમની મહેનત રંગ લાવશે એવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. Report Bindeshwari Shah, City Gold News, Tapi.
Mayankbhai, અત્યારે શાંતિપૂર્ણ રીતે જ્યારે સોનગઢ નગરપાલિકાનું મતદાન પૂર્ણ થયું ત્યારે આપ મતદાન પૂર્ણ થયા બાદ શું કહેશો?
સો આ નગરપાલિકા સોનગઢની ચૂંટણીમાં સોનગઢ નગરજનોએ ખૂબ ઉત્સાહભેર જંગી મતદાન કર્યું છે અને ખૂબ શાંતિપૂર્વક આ મતદાન પૂર્ણ થતાં સોનગઢ નગરની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મયંકભાઈ, અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ બેઠકોમાંથી પાંચ બેઠક પહેલાં પણ પહેલાં જ આવી ચૂકી છે, ત્યારે આપને કેવો વિશ્વાસ છે?
અઠ્યાવીસમાંથી અમે પાંચ સીટો તો બિનહરીફ લઈ આવ્યા છે અને આજે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે બાકી રહેલી ત્રેવીસે ત્રેવીસ સીટ ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ બહુમતીથી જીતી જશે.
ઇતિહાસનું પુનરાવર્તન થશે?
ચોક્કસ ઇતિહાસનું પુનરાવર્તન થવા જઈ જ રહ્યું છે.
નગરપાલિકામાં ફરી સત્તા આવે તો કયા કાર્યો અગ્રિમ સ્થાને રહેશે?
નગરપાલિકામાં સત્તા આવે તો પ્રાઇમરી સ્ટેજના જે અમારા જે કંઈક નાના મોટા કામો બાકી છે પ્રાથમિક સુવિધાના એ બનાવીશું. યુવાનો માટે એક સ્વિમિંગ પુલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને યુવાનો માટે થઈને જે કંઈક લાઇબ્રેરી એવી નવી સુવિધાઓ ઊભી કરવાના પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
ભાજપની જો ભવ્ય જીત થાય તો એનો સૌથી મોટો શ્રેય કોને આપશો આપ?
ભાજપની જો ભવ્ય મોટી જીત થાય તો સોનગઢ નગરના મતદારોને જ એની હું જીતનો શ્રેય આપું છું અને પછી ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગરની ટીમને બીજો શ્રેય આપું.
ઓલ ઓવર સરેરાશ મતદાન જોઈએ તો કેટલા ટકા મતદાન થયું કહેવાય?
લગભગ હું માનું છું ત્યાં સુધી પાસઠથી સિત્તેર ટકાની વચમાં સરેરાશ મતદાન આવશે.
આજે મતદાન આટલા ટકા થયું છે, એમાં આપને શું લાગે છે કે બહુમતી કઈ તરફ જઈ રહી છે?
આજે જંગી મતદાન થયું છે એમાં સંપૂર્ણ બહુમતી ભાજપ તરફ જ જઈ રહી છે.
લોકોએ કઈ વસ્તુઓને જોઈને મત આપ્યા હશે?
લોકોએ, સોનગઢ નગરની જનતાએ ભારતીય જનતા પાર્ટીએ શાસનમાં રહીને નગરપાલિકામાં જે કંઈ વિકાસ કર્યો છે અને એ વિકાસને જોઈને જ મતદાન થયું છે.
પાછલા લાંબા સમયથી દસ દિવસ બાર દિવસથી આપના કાર્યકર્તાઓ, બીજા જિલ્લામાંથી આવેલા કાર્યકર્તાઓ, બીજી નગરપાલિકાના કાર્યકર્તાઓ આપની સાથે કામ કરી રહ્યા હતા, એમના માટે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીમાં એક પ્રણાલી રહી છે કે એક ટીમવર્કથી કામ કરવું. સોનગઢ નગરપાલિકામાં ચૂંટણી હોય, જિલ્લામાં બીજે કશે કોઈ ચૂંટણી ન હતી, એટલે VYARA નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ અને સંગઠનની પાંખ સંપૂર્ણ આ ચૂંટણીમાં મદદરૂપ થઈ છે અને જિલ્લાના બીજા આગેવાનો, અમારા સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રી, પ્રભારીશ્રી બધા જ આ ચૂંટણીમાં ખૂબ જ સક્રિયતાથી ભાગ લીધો છે અને એમને હું સૌને અભિનંદન પણ આપું છું.
એક પાયાના કાર્યકર તરીકે મયંકભાઈ, આપે રાજકીય કારકિર્દી શરૂ કરી હતી અને આજે જિલ્લાના પ્રમુખ તરીકે આટલી મોટી ચૂંટણી પણ આપ લડાઈ રહ્યા છો. આપની શાસનકાળમાં જિલ્લા પંચાયત જીતા, તાલુકા પંચાયત જીતા, નગરપાલિકાઓ જીતા, ત્યારે આપ કેવું અનુભવી રહ્યા છો?
મને પાર્ટી તરફથી ખૂબ મોટી જવાબદારીઓ વારંવાર મળી છે, એ માટે પાર્ટીનો હું ખૂબ આભારી છું. પ્રદેશ મોવડી મંડળનો પણ ખૂબ આભારી છું. પ્રદેશ તરફથી, ભારતીય જનતા પાર્ટી તરફથી મને જે કોઈ જવાબદારીઓ આપી મેં ખૂબ જ ખંતથી નિભાવી છે. મારા કાર્યકર્તાઓનો ખૂબ સાથ સહકાર મને મળ્યો છે અને એ આજે એક નાના કાર્યકર્તાથી શરૂ કરીને મંડળ પ્રમુખ, મંડળ જિલ્લા મંત્રી, જિલ્લા ઉપપ્રમુખ, જિલ્લા મહામંત્રી અને જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી પાર્ટી તરફથી જે મળી છે એ માટે હું પાર્ટીનો ખૂબ ખૂબ ઋણી છું.
એક વ્યક્તિગત તરીકે કેવો સંતોષ અનુભવી રહ્યા છો?
એક સારા કાર્યકર્તા તરીકે જ્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો ત્યારે આવી કોઈ મહત્વાકાંક્ષા નહોતી અને ત્યારે આવી કોઈ ગણતરી પણ નહોતી કે એક પાર્ટીના આવા સારા હોદ્દા, ઊંચા હોદ્દા પર જવાબદારી પણ મળશે.
આપને અભિનંદન અને શુભકામનાઓ.
ધન્યવાદ.
આપનો પરિચય?
મારું નામ અમિત કુમાર શશિકાંતભાઈ ચૌધરી છે.
આ સોનગઢ નગરપાલિકા વોર્ડ નંબરની ચારની ચૂંટણીમાં અમારે છે ને વ્યક્તિ વિરોધ હતો, કોઈ પાર્ટીનો કોઈ વિરોધ નહીં હતો. જે અમારે જે વ્યક્તિ અમે પાર્ટીના તરફથી જે એને નિંદ્યા હતા તેનો પાર્ટીમાં બહુ વિરોધ હતો, એના લીધે અમે વિરોધ કરતા હતા. પણ અમારે પાર્ટી કે કોઈનો વિરોધ નથી, ખાલી વ્યક્તિ વિરોધ છે. અમને આગળનું જે શું થાય તે અમને ખબર નથી, પણ અમને જે વ્યક્તિ વિરોધ છે, પાર્ટીનો કોઈનો કોઈ બી વિરોધ નથી અમારે.
તમારા ઉમેદવારો જે પણ લડ્યા, તમે જેને પણ સમર્થન કર્યું, એ જીત કે હાર જે થાય તે પણ એના વિશે તમે શું કહેશો?
અમારા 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 જે વ્યક્તિ લડ્યા છે, અમને નવ્વાણું ટકા એટલી એટલી ખબર છે કે કદાચ એ લોકો જીતી જ જાય. અમારે વ્યક્તિ વિરોધ છે, કોઈ વિરોધ નથી બીજો.
જી, ધન્યવાદ.
પાર્ટી પાર્ટી કોઈ વિરોધ નથી, અમારે ખાલી વ્યક્તિ વિરોધ છે.
આપનું નામ?
મારું નામ હેરી ગૌરંગભાઈ શાહ છે. જૂના ગામ પારેખ ફળિયાથી મેં અને મારા ફ્રેન્ડ્સ લોકો આવેલા છે મતદાન આપવા. મારું મતદાન આ વોટ આપવાનું છે, પહેલી વાર છે અને વિકાસને જોઈને આપતા છે.
પહેલી વાર કર્યું.
મારો મત વિકાસના તરફ.
તમને ફર્સ્ટ ટાઈમ મતદાન કરીને કેવું લાગી રહ્યું છે?
એક્સાઇટમેન્ટ જેવું થતું છે અને અમારું મતદાન વિકાસના તરફ જ છે.
તમે જે મતદાન કર્યું છે તો તમારા જેવા જે યંગ જનરેશન છે, જે આવતા ચૂંટણીઓમાં મતદાન કરવા ઊભા થશે, એમને શું કહેશો?
એમને એક જ કહેવા મેં કે વિકાસને જોઈને મત આપવાનો.
જી, thank you.